વાળા અત્યારે આપણે ઇલેક્ટ્રોનિક ની અંદર અને જબરદસ્ત ટીવી નું કલેક્શન છે વિડીયો ની અંદર બનેલા તમને બધી ટીવી દેખાડવાના છીએ જેમ બને એમ એને વિડીયો એડ લાગી અહીંયા આગળ મિત્રો તમને હેને ને ચોવીસ ઇંચ થી લઈને એકસો બે ઇંચ સુધીના હેને ટીવી મળી રહેવાના છે તમે મારી પાછળ જોઈ જવો છો અને આ બધા ટીવી હે ને એન્ડ્રોઈડ ટીવી આવવાના હે સ્માર્ટ ટીવી મારા બેટા ફોનમાંથી કનેક્ટ થાય હો અને આમાં વિડીયો આવે મોટા હે અને હાલો હું તમને આમ જો ટીવી દેખાડું આમ જોવો તો ખરા જગો મગો ટીવી આ ઉપર તમે જોઈ શકો છો આ હે તેતાળી ઇંચ નું ચાલી ઇંચ નું તેતાળી ઇંચ અને આ તો જો પચાસ ઇંચ નું એ મોટું લાગે એટલે આ બી પચાસ કાઢી ના તમારા દીકરીના કરિયાવાર માં જો તમારે ટીવી ગિફ્ટ કરવું હોય ને શ્યામ ઇલેક્ટ્રોનિક સિવાય ક્યાંય જવાનું થતું નથી કારણ કે હેને નફા થી નફરત અને શામ થી સસ્તું હે આખા ગુજરાત માં કોઈ નો આપીએ કે લખી નથી આપતો પણ ફૂલ ગેરંટી નફા થી નફરત અને શાંતિ સસ્તું ક્યાંય નહીં અરે આખા ગુજરાત માં હું બધી જગ્યાએ એ તમારા ફરી લેવાની છૂટ શાંતિ સસ્તા ટીવી છે ને આજ સુધી ક્યાંય મળ્યા નહી અને મળશે ભી નહી તો અહીંયા હે ને ટીવી ની મજબૂતાઈ ની ક્વોલિટી ની વાત કરીએ ને તો તમારા ભાભી નો વિડીયો અહીંયા સાઈડમાં માં આલે એ જોઈ શકો છો ડમ્પર જેવડી આપણે લાડી ઉઠી રાખી ટીવી ના કાઈ નો થયું બરોબર અને ઓલ ઓવર ગુજરાત ની અંદર હે ને ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી ટીવી તમારા ઘરે પહોંચે પછી તમારે હે પૈસા ચૂકવવાના એટલા માટે હે ને અમે અને આ અમારો હે ને સ્પેશિયલ ડાયલોગ નહીં પણ આ હકીકત છે આ બધી લપુ હે તમારે ભાઈ કરાવે હે એને ઘરમાં ટીવી એને તો હે ને ટાંગા જેવું દેખાતું તું કારણ કે તમારા ભાઈભી વજન ગણવા જ આવી ને એને તો ત્રણસો કિલો હે અને સાઈઝ ગણવી તો મોટી ડમ્ફર જેવી બોલો તો ચોવીસ ઇંચના ટીવી થી એને ફેર પડે હાશું કીજો ન પડે ને તો આપણે ટીવી નાનું મૂકીને મોટો ટીવો ઠોક્યો જો પંચ્યાસી ઇંચનો

કોન્ટેક નંબર આપણે ડિસ્પ્લે ઉપર આપેલો છે ફોન કરો અને ટીવી તમારું છે ને બુક કરાવો